નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના જીરાના ભાવ વિશે વાત કરીએ તો પાટડી 5000થી 5500, ધ્રોલ 4500થી 5500, હળવદ 5000થી 5856, જામનગર 4500થી 5700, જસદણ 3500થી 5250, પોરબંદર 5250થી 6225, રાજકોટ 4800થી 5880, સમી 5000થી 5600, મોરબી 4650થી 5770, ઊંઝા 4900થી 7200, વાંકાનેર 5000થી 5869, વાવ 4051થી 5700, ગોંડલ 4001થી 6276, ધાનેરા 6601થી 6601, રાજુલા 7171થી 7171, વિસાવદર 5500થી 6300, થરા 5000થી 6500, મોડાસા 5090થી 5090, રાપર 5901થી 6201, સાવરકુંડલા 7300થી 8800, થરાદ 6550થી 7201, અમરેલી 7600થી 8100, ખંભાળિયા 7500થી 8115, જુનાગઢ 9800થી 9800. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.